નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં કપાસની આવક માર્કેટયાર્ડમાં ધીમી પડી રહી છે, ત્યારે હવે આગામી દિવસોમાં કપાસના ભાવ કેવા રહેશે અને આજના કપાસના ભાવને લઈને આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. હાલમાં કપાસની આવક ઓછી થઈ રહી છે ત્યારે અને ખેડૂતો પાસે સારી ક્વોલિટીનો કપાસ પણ ખૂબ જ ઓછો છે, જેમને કારણે કપાસના ભાવ કોટન વાયદાને કારણે આવી સ્થિતિએ એટલે 1400થી 1650 રૂપિયા ભાવ રહે તેવા સંજોગો જણાય છે. વૈશ્વિક બજારમાં કોટનના વાયદા વધતા કપાસના એવરેજ ભાવમાં મોટો સુધારો જોવા મળ્યો છે અને હાલમાં 1600 રૂપિયાની સપાટીએ કપાસના બજાર ભાવ પહોંચી ગયા છે. આ સિઝનમાં ખેડૂતોને કપાસના ઉતારા ઓછા મળ્યા હોવા છતાં બજાર ઉપર મંદી તરફી માહોલ યથાવત રહેતો જોવા મળ્યો છે. આ સપ્તાહ દરમિયાન વૈશ્વિક સ્તરે ન્યુયોર્ક કોટન વાયદામાં ઘટાડા સાથે 87 સેન્ટની સપાટી જોવા મળી છે. ગત સપ્તાહે 92 સેન્ટની સપાટીની આસપાસ રહેલા ન્યુયોર્ક કોટન વાયદામાં ઘટાડો થતાં ભારતીય બજાર ઉપર પણ થોડા અંશે અસર થઈ છે. રૂ ગાંસડીના ભાવમાં આ સપ્તાહ દરમિયાન ઊંચા સ્તરેથી ઘટાડા સાથે ખાંડીય રૂપિયા 60,500ની સપાટીએ વેપાર થતો જોવા મળ્યો છે. ગત સપ્તાહે ગાંસડીના ભાવમાં રૂપિયા 62,000ની સપાટી જોવા મળી હતી. હાલની સ્થિતિએ ખેડૂતોને રૂપિયા 1400થી લઈને રૂપિયા 1600ની સપાટીની વચ્ચે કપાસના ભાવ મળી રહ્યા છે. ત્યારબાદ આજના કપાસના ભાવની વાત કરીએ તો ધારી 1050થી 1440, વિરમગામ 1102થી 1527, ધંધુકા 1155થી 1533, સાવરકુંડલા 1321થી 1521, રાજકોટ 1400થી 1600, જેતપુર 600થી 1526, ધ્રોલ 1298થી 1558, વાંકાનેર 1300થી 1562, મોરબી 1350થી 1590, ભાવનગર 1307થી 1540, હળવદ 1251થી 1539, સિદ્ધપુર 1421થી 1585, માણસા 1000થી 1600, બાબરા 1330થી 1600, જસદણ 1350થી 1550, અંજાર 1350થી 1512, ખાંભા 1212થી 1550, જામનગર 1000થી 1580, હારીજ 1380થી 1511, જામજોધપુર 1325થી 1570, અમરેલી 1025થી 1558, ગોંડલ 1001થી 1551, સાણસમાં 1218થી 1421, પાટણ 1350થી 1615, વિજાપુર 1250થી 1621, કુકરવાડા 1370થી 1477, ગોઝારિયા 1511થી 1511, વિસનગર 1200થી 1630, કાલાવાડ 1300થી 1569, મહુવા 1066થી 1487, લખતર 1229થી 1350, બોટાદ 1385થી 1630, ઉનાવા 1200થી 1619, વડાલી 1400થી 1614, જામખંભાળિયા 1400થી 1540, કડી 1326થી 1560. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.